અમદાવાદમાં વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર અને વાહ ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓને તેમના પ્રોજેક્ટ માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. સીઈ ખાતે એકસો વીસ વિદ્યાર્થીઓને તેમના નવીન સંશોધન પ્રોજેક્ટમાં એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં દસ જેટલા વિદ્યાર્થીઓને ત્રણ શ્રેણીમાં સન્માનિત કરાયા હતા. વિદ્યાર્થીઓને વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના ડિરેક્ટર કાર્તિકેય સારાભાઈ અને વાહ ફાઉન્ડેશનના પંકજભાઈ સહિત પીઆરએલના ડિરેક્ટર અનિલ ભારદ્વાજે અભિનંદન પાઠવ્યા હતા.
આ ફાઉન્ડેશનનું પણ ખાસ એ એ માન્યતા છે કે ભારતની પ્રગતિ જો કરવી હશે તો જ્યાં સુધી વિજ્ઞાન અને ખાસ કરીને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, સંશોધન એ આપણે જો નહીં કરીએ, આજે ઉદાહરણ આપ્યા કે કોઈ પણ બીજા દેશમાં જુઓ તો જે વિકસિત દેશો છે એમાં સંશોધન અને આરએનડીને ખૂબ મહત્ત્વ આપે છે. એટલે આપણે પણ એ દિશામાં જો આપણે વિકસિત ભારત થવું હોય તો આપવાની જરૂર છે. એટલે આ રીતે બાળકોમાં કેવી રીતે આ પ્રોત્સાહન આપવું.